નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. પ્રથમ સાહીઠ રૂપિયામાં ફિલ્મમાં અભિનય કરી, બસો રૂપિયામાં ગેરેજમાં નોકરી કરી અને ફિલ્મોમાં આવી સફળતા મળી અને હિમેન ધર્મેન્દ્રનું નેવ્યાસી વર્ષે અવસાન થયું. આજે પીઢ એક્ટર ધર્મેન્દ્રનું અવસાન થયું છે. બપોરે નેવ્યાસી વર્ષીય ધર્મેન્દ્રના ઘરની બહાર એમ્બ્યુલન્સ આવી હતી. આ દરમિયાન ઘર તથા પવનહંસ સ્મશાન ઘાટની સુરક્ષા સઘન કરવામાં આવી હતી. એમ્બ્યુલન્સની સાથે આખો દેવ દેઓલ પરિવાર જોવા મળ્યો હતો. ઉપરાંત સલમાન ખાન, સંજય દત્ત, અમિતાભ બચ્ચન અને આમિર ખાન સહિત અનેક હસ્તીઓ હાજર રહી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીઢ એક્ટર ધર્મેન્દ્રના મૃત્યુને એક યુગના અંતની નિશાની ગણાવી હતી. બપોરે એક અને દસ વાગ્યે આઈએએનએસે ધર્મેન્દ્રના અવસાનની જાહેરાત કરી. બોલિવૂડના દિગ્ગજ એક્ટર ધર્મેન્દ્રનું નેવ્યાસી વર્ષની ઉંમરે નિધન થઈ ગયું છે. પંજાબના નાનકડા ગામ નસરાલીમાં જન્મેલા ધર્મેન્દ્ર સરકારી સ્કૂલના હેડમાસ્ટરના દીકરા હતા, જેમને આજે પૂરા દેશમાં હી-મેનના નામે ઓળખવામાં આવે છે. દસમા ધોરણમાં દિલીપ કુમારની ફિલ્મો જોઈને ધરમ દેઓલ હીરો બનવાનું સપનું જોયું. એક ટેલેન્ટ હન્ટ કોમ્પિટિશને ધર્મેન્દ્ર અને હિન્દી સિનેમાને એકબીજા સાથે એટલા બાંધી દીધા કે આજે પણ આ બંનેને અલગ અલગ વિચારવું અશક્ય છે. ધર્મેન્દ્રએ પહેલી પિક્ચરમાં સાહીઠ રૂપિયામાં કામ કર્યું હતું. ધર્મેન્દ્ર ઘણી હિટ એક્શન ફિલ્મોમાં જોવા મળ્યા, જેમાં Charas nineteen seventy six, Dharamvir nineteen seventy seven, Azad nineteen seventy eight, Qatilon Ka Qatil nineteen eighty one, Gazab nineteen eighty two, Rajput nineteen eighty two, Baghavat nineteen eighty two, Main Intiqam Lunga nineteen eighty two, Jaani Dost nineteen eighty three, Dharm Aur Kanoon nineteen eighty four, Jeene Nahi Dunga nineteen eighty four, Raj Tilak nineteen eighty four પણ સામેલ છે. હેમા માલિની અને ધર્મેન્દ્રની જોડી પડદા પર હિટ બની અને Sita Aur Geeta nineteen seventy two, Raja Jani nineteen seventy two, Sholay nineteen seventy five, Charas nineteen seventy six, Dream Girl nineteen seventy seven જેવી ઘણી હિટ ફિલ્મોમાં સાથે કામ કર્યું. ફિલ્મ શોલેના શૂટિંગ દરમિયાન બંને નજીક આવ્યા અને ઓગણીસો એંસીમાં લગ્ન કરી લીધા. ઘણી બધી ફિલ્મી હસ્તીઓએ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.